નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HM Gujarati channel પર. મિત્રો, ગુજરાત સરકાર તરફથી અને કેન્દ્ર સરકાર તરફથી ઘણી બધી નવી નવી યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ આજકાલ સોશિયલ મીડિયા પર એવી બધી યોજનાઓની માહિતી મળે છે જે ખરેખર સરકાર તરફથી ચલાવવામાં આવી નથી રહી. એટલે કે સોશિયલ મીડિયા પર તમને ખોટી ખોટી યોજનાઓની માહિતી મળે છે, જેની અંદર તમને એવું કહેવામાં આવે છે કે તમે આ યોજનામાં ફોર્મ ભરી દો, તમને આટલા રૂપિયાની સહાય મળશે, તમે આ યોજનામાં ફોર્મ ભરી દો, તમને આ વસ્તુ મફતમાં મળી જશે. પરંતુ તમે ક્યારે વિચાર કર્યો છે કે ખરેખર આ યોજના છે એ સરકાર તરફથી ચલાવવામાં આવી રહી છે કે ખોટી છે? ઘણા બધા લોકો હોય છે જે આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારી પાસેથી 200-300 રૂપિયા લઈ લેતા હોય છે અને તમને એવું કહેવામાં આવે છે કે તમને આ યોજનાનો લાભ મળી જશે. અને એ વસ્તુ તો અલગ રહે, તમારી પાસેથી તમારું આધાર કાર્ડ, તમારું પાન કાર્ડ છે, તમારા બેંકની ડિટેલ છે, તમારા પાસપોર્ટ સાઇઝના ફોટા, આ બધી જે સંવેદનશીલ વસ્તુ છે એની માહિતી પણ તમારી પાસેથી લઈ લેતા હોય છે, જે આગળ જતાં તમારી સાથે મોટી છેતરપિંડી થવાની શક્યતા રહેલી હોય છે. એટલે કોઈપણ યોજનાની અંદર તમારે ફોર્મ ભરતા પહેલાં તે યોજના વિશે 10 વાર ચેક કરી લેવું જોઈએ કે ખરેખર શું આ યોજના ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર ચલાવે છે કે નહીં. મિત્રો, આજે એક એવી યોજના વિશે વાત કરીશ જેનું નામ છે પીએમ લક્ષ્મી લાડલી યોજના. આ યોજનામાં એવું કહેવામાં આવે છે કે તમારી જે દીકરી હશે તેને 1.60 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને આવી યોજનાના બહાને લોકો તમારી પાસેથી પૈસા પડાવી લેતા હોય છે અથવા તો ઓનલાઈન તમારા ડોક્યુમેન્ટ લઈ લેતા હોય છે અને એ તમારા જે ડોક્યુમેન્ટ છે એનો આગળ જતાં દુરુપયોગ પણ થઈ શકે છે. તો તમે પણ સાવધાન રહેજો અને આ વિડીયો છે દરેક સાથે શેર કરી દેજો, જેથી એ લોકોને પણ ખબર પડે કે આવી રીતે યોજના નામે પણ તેમની સાથે છેતરપિંડી થઈ શકે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમે જો આવી રીતે ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની નવી નવી યોજનાઓની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલ પર તમને માહિતી મળી જશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આજની માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરતા જજો.